લોકસભા ચૂંટણીને લઈને મહેસાણામાં રાજકારણ ગરમાયું. ભાજપને કોંગ્રેસે હજુ ઉમેદવારો જાહેર નથી કર્યા. લોકો સ્થાનિક ઉમેદવારની માંગ કરી રહ્યા છે. જોટાણા તાલુકાના લોકો સ્થાનિક ઉમેદવારની માંગ કરી રહ્યા છે. ઉમેદવાર શિક્ષિત અને યુવા હોય તેવા લોકોની માંગ કરી રહ્યા છે. બાર વર્ષથી જોટાણા તાલુકો બન્યો છતાં વિકાસથી તે વંચિત છે. પ્રાથમિક સુવિધાઓથી જોટાણા વંચિત છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે હજુ મહેસાણા લોકસભા બેઠક ઉપર તો ન તો ભાજપે ઉમેદવાર જાહેર કર્યો છે, ના તો કોંગ્રેસે. હાલમાં કહી શકાય કે ઉમેદવાર જાહેર કરવા મામલે કોકડું જે છે તે ગૂંચવાયું છે, પરંતુ સ્થાનિક લોકોની શું માંગ છે, કયા વિસ્તારના લોકસભા જે મત વિસ્તારની અંદર કયા પ્રકારમાં લોકોની માંગ શું છે તે જાણવા માટે Zee ચોવીસ કલાકની ટીમ જે છે તે મહેસાણાના ગ્રામીણ વિસ્તારમાં, કહી શકાય કે મહેસાણા લોકસભા બેઠકના ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહી છે. ત્યારે આપણી સાથે યુવાનો જોડાયા છે. આપણે યુવાનો સાથે જાણવાનો પણ પ્રયત્ન કરીશું કે કયા પ્રકારનો ઉમેદવાર હોવો જોઈએ, કયા પ્રકારનો તેમનો કહી શકાય કે તેમનો વિસ્તારમાં વિકાસ થઈ રહ્યો છે કે કઈ પ્રકારની તેમની શું માંગ છે, વિકાસ થયો છે કે કેમ, તે સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ગ્રામ્ય વિસ્તારના યુવાનો જોડાયા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. સૌપ્રથમ આપની સાથે વાત કરીશ, શું કહેશો, કયા પ્રકારના ઉમેદવાર આપ ઝંખી રહ્યા છો અને શું ખરેખર વાસ્તવિકતામાં વિકાસ થયો છે કે કેમ?
તમે જોઈ રહ્યા છો કે તાલુકો બને બાર તેર વર્ષ થઈ રહ્યા, પણ વિકાસ તો કોઈ દેખાતો નથી. અને આ સીટ પર બંને પક્ષમાંથી કોઈને હજુ ઉમેદવાર જાહેર કર્યો નથી. એનો મતલબ એમ છે કે પાર્ટી પણ વિચારી રહી છે કે કેવો ઉમેદવાર મોકલવો. તો બસ અમારી એક જ માંગ છે કે કોઈ પણ હોય સ્થાનિક ઉમેદવારને તક આપવામાં આવે, શિક્ષિત ઉમેદવારને મત તક આપવામાં આવે, જેથી કરીને તે અમારા પ્રશ્નોને સમજી શકે યુવાનોના, કે યુવાનોને શું શું તકલીફો પડે છે, યુવાનો અત્યારે કઈ કઈ મુખ્ય પાયાની સુવિધાઓથી વંચિત છે. એના માટે જો યુવાન નેતા આવશે તો એ અમારા પ્રશ્નો સમજી શકશે તથા એના પર એ પોતે ધ્યાન આપી જે પણ બનતું કાર્ય છે કરી શકશે.
જોટાણામાં લગભગ બધા વિકાસના કામો બાકી જ છે. જોટાણાને હજુ એક સારી હોસ્પિટલ મળી નથી કે જે જરૂરિયાત છે. પછી કોઈ સારી એવી કોલેજો, સ્કૂલ કોલેજીસ, અહીંયા એવો વિકાસ નથી, સ્કૂલ કોલેજીસ બની હોય. તદુપરાંત સૌથી મોટો પ્રાણ પ્રશ્ન રોજગારીનો, જે માત્ર જોટાણા તાલુકાનો નહીં પરંતુ હું કહી એમ કહી શકાય કે મહેસાણા લોકસભા વિસ્તારનો, કેમ કે લોકસભા વિસ્તારમાં આપણે જોવા જઈએ તો કોઈ એવી મોટી જીઆઈડીસી કે કોઈ ઔદ્યોગિક એકમ એવો નથી. તો આ બધા પ્રશ્નો આવા છે કે એના માટે એવો કોઈ ઉમેદવાર જોઈએ કે જે ઉમેદવાર આ બધા પ્રશ્નોને સમજી શકતો હોય, આ પ્રશ્નોને આપણી સંસદમાં વાચા આપી શકતો હોય.
યુવા વર્ગને અત્યારે ભણવાથી લે ભણવાનું પહેલાં તો અહીંયા દૂર દૂર સુધી સારી કોલેજો નથી, અહીંયા ટ્રાન્સપોર્ટેશન પહેલાં સારું નથી, તો ટ્રાન્સપોર્ટ સમયથી ઘણો બધો સમય ટ્રાન્સપોર્ટેશનમાં લાગે છે. આખા દિવસ દરમિયાન વધારે પડતો સમય તો ટ્રાન્સપોર્ટેશનમાં જતો રહે છે. નથી ટાઈમે બસ મળતી, રોડ રસ્તા સારા નથી, તો પહેલાં એ સુવિધા પૂરી થાય તો એક યુવા સારું શિક્ષણ મેળવી શકે. શિક્ષણ મેળવ્યા પછી અહીંયા રોજગારીનું પણ એટલું કોઈ સારી તકો નથી. દૂર દૂર સુધી કોઈ એવું ઇન્ડસ્ટ્રીયલ એકમ નથી કે જ્યાં આપણે જઈને રોજગારી મેળવી શકીએ. અહીંયાના યુવાનોને બહાર અમદાવાદ જેવી મોટી સિટી, સુરત જેવી મોટી સિટીમાં સ્થાનાંતર કરવું પડે છે રોજગારી માટે. તો જો અહીંયા એવા ઇન્ડસ્ટ્રીયલ એકમ આવે તો એ અહીંયા સારું એવું રોજગારી મેળવીને કુટુંબ જોડે રહી શકે.
તાલુકો બને લગભગ સાહેબ અહીંથી દસથી અગિયાર વર્ષ થયા, પણ વિકાસના માટે એકદમ મીંડું છે હાલ. પછી સૌ પ્રથમ એકમ ભણતરનો ગણીએ તો આપણે અમારે અહીંયા કોલેજ નથી. જો આગળ ભણવા જવું હોય વિદ્યાર્થીને તો કડી અથવા મહેસાણા જવું પડે, એ પચીસ કિલોમીટર થાય અહીંથી જોટાણાથી. આજ સુધી હજુ એક મારે અમારી ગણતરી કે કોલેજ બને એક સારી, અને એ છોકરા ભણીને આગળ જાય તે પછી એક જીઆઈડીસી હોય તો એ અહીંયા એની એની રોજગારી મળી રહે. જીઆઈડીસીની જાહેરાત થઈ છે, પણ હજુ સુધી એનું કોઈ લોકેશન નક્કી નથી કે ક્યાં જીઆઈડીસી બનશે અને ક્યારે એ શરૂ થશે.
મુખ્ય જ કહી શકાય કે શિક્ષિત અને યુવા ઉમેદવારની માંગ જે છે તે આ ગ્રામ્ય વિસ્તારના યુવાઓ કરી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
તો આ સાથે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.